સુરત શહેરની નવી સિવિલ હોસ્પિટલ પુનઃ વિવાદમાં સપડાઈ છે. મહાનગરપાલિકા દ્વારા વારંવાર પાઠવવામાં આવેલી ગંદકી મુદ્દેની નોટિસો બાદ પણ સિવિલ હોસ્પિટલનું તંત્ર ઘોર નિંદ્રામાં જ પોઢી રહ્યું છે. તાજેતરમાં પણ એસએમસી દ્વારા નવી સિવિલ હોસ્પિટલને ગંદકીના ફોટા સાથે નોટિસ ફટકારવામાં આવી હતી, પરંતુ તેમ છતાં સિવિલ હોસ્પિટલમાં કોઈ જ સુધારો જોવા મળ્યો ન હતો. ગંદકીથી ખદબદતી સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે આવતા દર્દીઓને પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. પાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા 4 વર્ષમાં 50થી વધુ નોટિસ પાઠવવામાં આવી છે. સિવિલ હોસ્પિટલમાં ગંદકી, પાણી લીકેજ, મચ્છર બ્રીડિંગ બાબતે નોટિસ આપવામાં આવી છે. સિવિલ હોસ્પિટલમાં આશ્ચર્યની વાત એ છે કે દર્દીની સારવાર કરતા ડોક્ટર પણ બીમાર હોવાનું જાણવા મળ્યું છે.
આપ સૌ જાણો છો તે પ્રમાણે હમણાં જે થોડાક પાછલા મહિનાઓમાં જે વરસાદી વાતાવરણ રહ્યું, એ વરસાદી વાતાવરણને લીધે જે થોડીક અમને જે તકલીફ પડી રહી છે, એના બાબતે અમારા જે સેનેટરી ઇન્સ્પેક્ટર અને એમની ટીમ કાર્યરત જ છે. પરંતુ કોઈક જગ્યાએ જો આ બાબતે ક્ષતિ કે ઉણપ રહી ગઈ હોય તો એ બાબતને અમારે સોલ્વ કરવા માટે અમે કટિબદ્ધ છીએ અને એને જરૂરી પગલાં લઈ અને ત્વરિત ધોરણે પૂરું કરવામાં આવશે.